ચાલો હવે ઢાંકી દઉં. થઈ ગયું સાંજનું જમવાનું રેડી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગીને પાંચ મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ. મિત્રો, જો ઘરમાં પોતું માર્યું, મસ્ત આવે, ઘર ક્લીન લાગે છે ને, એકદમ સરસ ચોખ્ખું. કપડાં પણ ધોઈને સૂકવી દીધા બહાર, જોઈ લો. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને શું કહો. <laughs> તો જો આ પણ એક તો ફોલીને રાખ્યું હતું કાલનું, હવે આનું શું કરું? એટલે આનું મિક્સ શાક બનાવી દઉં છું. કાલે વટાણા પણ ફોલીને રાખ્યા હતા, એ તો યાદ જ ના રહ્યા, ડબ્બામાં હતા. ટામેટા પણ છે ડબ્બામાં, જો. તો શું કરું મિત્રો, રીંગણ બટાકા અને વટાણાનું શાક બનાવું છું અને હરગવાની શીંગો અલગથી બનાવું છું. મિત્રો, સાંજના સવા પાંચ વાગી ગયા છે અને ચા પી લીધી. જુઓ, ચારા વાસણ બાકી છે. મિત્રો, સવારે તો રીંગણ બટાકા અને વટાણાનું શાક બનાવ્યું હતું અને સરગવાની શીંગો બનાવી હતી અને ઘઉંના રોટલા. અને પણ થયું એવું કે કામમાંથી આવ્યા અને આવીને પાછા ગયા તો મોબાઈલ જોડે લઈ ગયા, એટલે <laughs> તો જો મિત્રો, મગની દાળની ખીચડી મૂકવાની છે. મિત્રો, ખીચડી મૂકી દીધી છે કુકરમાં. હવે એક પર ખીચડી થાય ને એક વાર ડુંગળી સમારું. સીટીયું છે ત્રીજું. જોઈ લો, ખીચડી થઈ ગઈ મગની. મિત્રો, ગેસ સાફ કરી કાઢ્યો, ગેસના વાસણ પણ ધોઈ નાખ્યા, જસ્ટ હમણાં ધોઈને આવી. સિલિન્ડર પણ બંધ કરી દીધું, જોઈ લો. ને મસ્ત સાંજનો સમય છે, છ વાગીને સવા છ જેવું થયું છે. જમવાનું રેડી, ડુંગળી ટામેટાનું શાક જોઈ લો અને મગની ખીચડી તૈયાર. જમવાનું મારું રેડી. ચાલો હવે ઢાંકી દઉં. થઈ ગયું સાંજનું જમવાનું રેડી.
જો આમ આમાંથી મિત્રો બીજું સ્વેટર કઢાવ્યું. ત્રણ સ્વેટર બહાર કઢાયા. ધોવાના કોને? મારે જ ને. બંધ કરી તિજોરી? પંખો બંધ કરી દઉં? પંખો ચાલુ હતો. જો મિત્રો, જોઈ લો મિત્રો, સાંજનો સમય કેવું લાગે છે? મસ્ત એકદમ ગુલાબી ગુલાબી ગુલાબી. આ છે મારું ઘર અને આ છે ભાગી ગઈ, વિડીયોમાં આવવું પડ્યું એટલે. તો ચાલો મિત્રો, હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. કાનાને જમાડી લો, પછી જમીએ અમે.